ભુજ તાલુકાના દેશલપર ગામના વતની ઉપર થયેલ જીવલેણ હુમલાના આરોપીઓ જલ્દી પકડાય અને તપાસ થાય તે બાબતે દેશલપર પાટીદાર સનાતન સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
તારીખ અઢાર બે બે હજાર ઓગણીસના રોજ મિરજાપર ગામે પોલીસ ચોકી નજીક માંડવી જતા હાઈવે રોડ ઉપર ખેડૂત તેમજ સામાજિક આગેવાન શ્રી રમેશભાઈ કરમસીભાઈ વાસાણી રહે મૂળ દેશલપર વાંઢાઈ હાલે નિશાન પાર્ક ભુજવાડા ઉપર ધોળા દિવસે મંજલ ગામના માથાભારે શખ્સ અશોકસિંહ જાડેજા અને તેના સાગરીતોએ લોખંડના પાઇપ અને ધોકાઓ વડે જીવલેણ હુમલો કર્યો હતો અને હુમલાખોરો ત્યાંથી નાસી છૂટ્યા હતા. બનાવ બાદ સ્થળ પરથી પસાર થતા કાશીરામભાઈ નામના સજ્જને રમેશભાઈને તાત્કાલિક કચ્છ ઓર્થોપેડિક હોસ્પિટલમાં લાવતા ત્યાં તાત્કાલિક સારવાર માટે લઈ આવેલ અને હાલે તેઓની સારવાર ચાલુમાં છે. જેથી આરોપીઓએ ગંભીર ગુનો કરેલો હોય અને ન્યાયિક તપાસ થાય, આરોપીઓ ઝડપીથી પકડાઈ જાય તે બાબતે દેશલપર પાટીદાર સનાતન સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી યોગ્ય પગલાં લેવા માંગ કરી હતી.
મારું નામ ભગત મનીષા નરસિંહભાઈ, હું દેશલપર ગામના સરપંચ છું. આ બનાવ અઢાર બે બે હજાર ઓગણીસના રોજ સાંજે સાડા ચાર વાગે મિરજાપર આપણે જે માંડવીને સુખપર ત્રણ રસ્તા પાસે બનેલ આ બનાવ આખો પોલીસ સ્ટેશનની બાજુમાં બનેલ. પોલીસ હયાત ત્યાં હાજર હોવા છતાં અમારા ગામના અગ્રણી એવા રમેશભાઈ કરમસિંહ વાસાણીને જીવલેણ હુમલો થયો એમના પર, અને જે હુમલો કરનાર છે એ વ્યક્તિને સૌ કોઈ જાણે છે. આજે અમે કલેક્ટરશ્રીને એ જ આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે આ માણસ કોઈનો જીવ લઈ શકે, કોઈ પર જીવલેણ હુમલો કરી શકે, છતાં પણ જામીન પર વારંવાર છૂટી જતો હોય તો પોલીસ તંત્ર, આપણો કાયદો કેટલો નબળો કહેવાય. આજે અમારા ગામના અગ્રણી, જેને ગામના નેતા કહી શકાય એવી વ્યક્તિ, તો અમારી કલેક્ટરશ્રીને માંગ છે કે જે ગુનો એફઆઈઆર નોંધાઈ એમાં ત્રણસો સાતની કલમ ઉમેરાય, એટેમ્પ ટુ મર્ડર, એમને એમના પર જે જીવલેણ હુમલો થયો એ કલમ નોંધવામાં આવેલ નથી. એટલે અમારા બધાની, આખા ગામની, અમારા આજુબાજુના સમાજની, આખી પાટીદાર સમાજની અમારી લાગણી દુભાઈ છે કે અમારા ગામના, અમારા લગભગ પટેલ સમાજના કેવા એવા અગ્રણી પર આવો હુમલો થયો તો આમ પ્રજાનું વ્યવસ્થા કે એની સુરક્ષા શું? સૌથી મોટો પ્રશ્ન એ છે કે ભુજ જેવા શહેરમાં જો આવો જીવલેણ હુમલો થાય અને પોલીસ તંત્ર હજી એમને શોધી શક્યું નથી, આજ દસ દિવસ થયા, તો અમે પોલીસની કાર્યવાહી પ્રત્યે પણ નારાજ છીએ. પોલીસ આટલી કેમ ઉદાસીનતા સેવે છે? આવા ગુનાખોર માણસ જે વારંવાર આવા ગુનામાં સંડોવાયેલ છે છતાં પણ પોલીસ એને શોધતી નથી, તો અમારી પોલીસ તંત્રને પણ રિક્વેસ્ટ છે કે આ માણસને જલ્દી શોધવામાં આવે. કલેક્ટર સાહેબને અમારી એ જ વિનંતી છે કે ત્રણસો સાતની કલમ ઉમેરવામાં આવે અને પોલીસ સ્ટેશનની બાજુમાં જો આવો જીવલેણ હુમલો થાય અને પોલીસ આટલું મૌન સેવે એ ચલવી લેવામાં નહીં આવે. આજે અમારી સમાજે ભેગા થઈને આજે મૌન રેલી જે કરી, તમે સૌ જાણતા જ હશો કે પાટીદારો શાંતિપ્રિય પ્રજા છે, પણ આજે જો આ રેલીથી કોઈ પ્રતિભાવ કે પ્રતિસાદ નહીં મળે પોલીસ તંત્ર તરફથી કે કલેક્ટર સાહેબ તરફથી, તો અમે આગળના પગલાં જરૂર લઈશું. આ જે ભાઈ પર મારામારી થઈ એ અત્યારે રહેવાસી ભુજ છે અને મૂળ મારા ગામ દેસલપરના છે. એમની તમામ જમીન દેસલપરની અંદર આવેલ છે. એમની જે વાડી છે એના પર દબાણ કરીને જે તે ગામના લોકોએ ત્યાં દબાણ કરીને ચાની હોટલ ચલાવે છે. તો આ માણસનું કહેવાનું એ છે રમેશભાઈનું કે ભાઈ મારી જગ્યા ખાલી કરો, એટલે એમનો કોઈ વાંક જ નથી. પણ હવે તપાસ પોલીસ તંત્રએ કરવાની છે કે ખરેખર શું મામલો છે.
ભુજના સરપટ ગેટની તદ્દન નજીક ભવ્ય બંગલાઓની શ્રેણી એટલે પાર્થ રેસિડેન્સી. માત્ર એકાવન હજારના બુકિંગ સાથે આપનું સપનાનું ઘર બુક કરાવો. આ ભવ્ય વન બીએચકે બંગલાઓમાં આપને મળતી સુવિધાઓ જેમ કે R O water purifier, water geyser, submersible water pump, P O P, lights, પંખા વગેરે. છસો પચાસ ચોરસ ફૂટના બાંધકામ સાથેના આ બંગલાઓમાં આપનું ઘર આજે જ બુક કરાવો. સિત્તેરથી એંસી ટકા લોનની સુવિધા મળવા પાત્ર અને રૂપિયા બે લાખ સડસઠ હજારની પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ પણ મળી શકશે. Site location: Shivaji Park one, railway station road, Rajgor સમાજવાડીની સામે, ભુજ, કચ્છ. વધુ વિગતો માટે સંપર્ક કરો મોબાઈલ નંબર જગદીશ ગોર, પૂર્વ કાઉન્સિલર, ભુજ નગરપાલિકા, નવાણું સાતસો નેવું ઓગણીસ ત્રણસો બત્રીસ, અર્જુન જે ગોર, છન્નું ત્રણસો બ્યાસી પંચાણું પાંચસો સિત્તેર, જીગર યુ ગોર, ત્ર્યાસી બસો બે પાસઠ જીરો સિત્તેર.